નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, રાજકોટ મહાનગરપાલિકામાં વિવિધ જગ્યાઓ અંતર્ગત કાયમી જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો રાજકોટ મહાનગરપાલિકાની નીચે જણાવ્યા મુજબની ખાલી જગ્યાઓ ભરવા તારીખ 9 ઓગસ્ટ 2024 શુક્રવાર સુધીમાં ફક્ત ઓનલાઈન માધ્યમથી જે અરજીઓ મંગાવવામાં આવે છે. વિગતવાર જગ્યાઓ વિશેની તેમજ લાયકાત વિશેની તેમજ પગાર ધોરણ, વયમર્યાદા વિશેની વાત કરશું મિત્રો આગળ. તમે જોઈ શકો છો, જગ્યા વિશેની અહીંયા માહિતી આપવામાં આવી છે. Community organizer, work assistant civil માટે તેમજ જુનિયર ફાર્માસિસ્ટ આયુર્વેદિક, ક્લોરિન અટેન્ડન્ટ માટેની વિવિધ જગ્યાઓ, કુલ મળીને 14 જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે અહીંયા. વિગતવાર મિત્રો જોઈએ તો તમે જોઈ શકો છો, જે એનેક્શર એ અંતર્ગત અહીંયા વિગતવાર માહિતી આપવામાં આવી છે. તારીખ 26 જુલાઈ 2024થી તારીખ 9 ઓગસ્ટ 2024 સુધી લોગિન કરી અને અરજી કરવાની રહેશે. અરજી કરવાની તેમજ જે ઓનલાઈન ફી ભરવાની છેલ્લી તારીખ છે મિત્રો, તે તમે જોઈ શકો છો, 9 ઓગસ્ટ 2024 સુધીની રહેશે. જે આરએમસીની જે વિગતવાર જે ઓફિશિયલ વેબસાઇટ છે મિત્રો, www.rmc.government.in પર તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. વિગતવાર જગ્યાઓ વિશેની માહિતી મેળવી મિત્રો, તો કોમ્યુનિટી ઓર્ગેનાઇઝર માટેની એક જગ્યા છે, જે બિન અનામત કેટેગરી માટે છે. વર્ક આસિસ્ટન્ટ સિવિલ માટેની 11 જગ્યાઓ છે, જેમાં ઈડબ્લ્યુએસ કેટેગરી માટે પાંચ જગ્યા, અનુસૂચિત જાતિ માટે એટલે કે એસસી માટે બે જગ્યા તેમજ એસટી કેટેગરી એટલે કે અનુસૂચિત જનજાતિ માટેની બે જગ્યાઓ છે, જે પૈકી મહિલાઓ માટે ઈડબ્લ્યુએસ માટે એક જગ્યા તેમજ માજી સૈનિકો માટેની એક જગ્યા છે મિત્રો, અહીંયા આપેલી છે માહિતી. જુનિયર ફાર્માસિસ્ટ આયુર્વેદિક માટેની એક જગ્યા છે, જેમાં બિન અનામત કેટેગરી માટેની એક જગ્યા છે. ક્લોરિન અટેન્ડન્ટ માટેની એક જગ્યા છે બિન અનામત કેટેગરી માટે. કુલ મળીને 14 જગ્યાઓ છે મિત્રો. વિગતવાર લાયકાત માટેની વાત કરીએ મિત્રો, તો કોમ્યુનિટી ઓર્ગેનાઇઝર માટેની લાયકાત છે મિત્રો, માન્ય યુનિવર્સિટીના કોઈપણ વિદ્યા શાખાના સ્નાતક અને એમએસડબલ્યુ તથા સામાજિક કેળવણી, સામૂહિક સંગઠન, લોકસંપર્ક, સહકાર અંગેનો અનુભવ ધરાવનાર, અર્બન સ્લમ તેમજ સમાજ કલ્યાણને લગતા સુધારણાના પ્રશ્નોના સ્થાનિક જાણકારને પસંદગી આપવામાં આવશે. કોમ્યુનિટી ઓર્ગેનાઇઝર માટેનું પગાર ધોરણ તેમજ વયમર્યાદાની વાત કરીએ મિત્રો, તો પગાર ધોરણ 5 વર્ષ માટે ફિક્સ પગાર 49,600 અને 5 વર્ષની સંતોષકારક સેવા બાદ જગ્યાની જરૂરિયાતને ધ્યાને લઈ સાતમા પગાર પંચ મુજબ પે મેટ્રિક્સ લેવલ 6 મુજબ 35,400થી લઈ અને 1,12,400 આપવા અંગે વિચારણા કરવામાં આવશે. વયમર્યાદાની વાત કરીએ તો 18 વર્ષથી 35 વર્ષની વયમર્યાદા છે મિત્રો. વર્ક આસિસ્ટન્ટ સિવિલ માટેની લાયકાતની વાત કરીએ તો ડિપ્લોમા ઇન સિવિલ એન્જિનિયરિંગ તેમજ આઈટીઆઈ ડ્રાફ્ટમેનશીપ અને અંદાજ કામના અભ્યાસક્રમનું પ્રમાણપત્ર ધરાવતા હોવો જોઈએ.
એક્સપિરિયન્સ તેમજ પગાર ધોરણની વાત કરીએ મિત્રો, તો માસિક 5 વર્ષ માટે 26,000 રૂપિયા પગાર ધોરણ તેમજ 5 વર્ષની સંતોષકારક સેવા બાદ જે પે મેટ્રિક્સ 4 પ્રમાણે 25,500થી 81,100 જેટલો અહીંયા પગાર ધોરણ મળવાપાત્ર થશે. વયમર્યાદા છે 18 વર્ષથી 33 વર્ષ સુધીની. જુનિયર ફાર્માસિસ્ટ માટેની જગ્યા છે મિત્રો, જેમાં ડિપ્લોમા ફાર્મસી ઇન આયુર્વેદિક કરેલું હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. 5 વર્ષ માટે અહીંયા ફિક્સ પગાર 26,000 તેમજ 5 વર્ષની સંતોષકારક સેવા મેળવ્યા બાદની જરૂરિયાતને ધ્યાને લઈ સાતમા પગાર પંચ મુજબ લેવલ 2 મુજબ 19,900થી લઈ અને 63,200 સુધીની પગાર ધોરણ મળવાપાત્ર થશે. વયમર્યાદાની વાત કરીએ તો 18 વર્ષથી 33 વર્ષ સુધીની વયમર્યાદા છે. ક્લોરિન અટેન્ડન્ટ માટેની જગ્યામાં વાત કરીએ મિત્રો, તો વિજ્ઞાન પ્રવાહમાં HSC pass થયેલા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે, જેમાં 5 વર્ષ માટે 26,000 ફિક્સ પગાર તેમજ ત્યારબાદ 5 વર્ષની સેવા સંતોષકારક જણાયા બાદ 19,900થી લઈ અને 63,200 સુધી પે મેટ્રિક્સ 2 પ્રમાણે સાતમા પગાર પંચ અનુસાર પગાર મળવાપાત્ર થશે. વયમર્યાદાની વાત કરીએ તો 18 વર્ષથી 33 વર્ષ સુધીની વયમર્યાદા રહેશે. વિગતવાર સૂચનાની આપેલી છે મિત્રો, જોઈએ. આરક્ષિત વર્ગના ઉમેદવારોને ઉપલી વયમર્યાદામાં 5 વર્ષની છૂટછાટ આપવામાં આવશે તેમજ આરક્ષિત વર્ગના મહિલા ઉમેદવારને આરક્ષિત વર્ગની જગ્યા પર અરજી કરશે તો તેમને 5 વર્ષની છૂટછાટ તેમજ 5 વર્ષ મહિલા અનામતના એમ કુલ 10 વર્ષની છૂટછાટ મળશે. સરકારના ધારાધોરણ મુજબ વધુમાં વધુ 45 વર્ષની વયમર્યાદા રહેશે તેમજ રાજકોટ મહાનગરપાલિકાના કર્મચારીઓની ઉપલી વયમર્યાદા લાગુ પડશે નહીં. ઉક્ત જગ્યા પર ઉમેદવારી નોંધાવવા માટે રાજકોટ મહાનગરપાલિકાની જે વેબસાઇટ છે તેના પર ઓનલાઈન અરજી કરવાની રહેશે તેમજ અન્ય કોઈપણ માધ્યમ મારફતે અરજી કરવામાં આવશે તો તે રદબાતલ ગણાશે, એટલે કે જે રદ ગણાશે. આરએમસીની જે ઓફિશિયલ વેબસાઇટ છે www.rmc.government.in પર ઓનલાઈન અરજી કરવાની રહેશે મિત્રો. વધુ વિગતો તમને અહીંયા વેબસાઇટ પરથી મળશે. બિન અનામત અને બિન અનામત મહિલા ઉમેદવારોએ પરીક્ષા પેટે 500 રૂપિયા તેમજ અન્ય કેટેગરી, જેમાં માજી સૈનિક સહિતના ઉમેદવારોએ પરીક્ષા ફી લેખે 250 રૂપિયા માત્ર રાજકોટ મહાનગરપાલિકાની વેબસાઇટ પર ઓનલાઈન માધ્યમથી ભરવાના રહેશે. ફક્ત જગ્યાની નિયત લાયકાત ધરાવતા ઉમેદવારોએ જ અરજી કરવાની રહેશે. અરજી કર્યા બાદ ફી છે તે રિફંડ થશે નહીં મિત્રો. અરજી કરવાની છેલ્લી તારીખની સ્થિતિએ લાયકાત, અનુભવ તેમજ ઉંમર અને અન્ય તમામ પ્રકારની સંલગ્ન ગણતરી કરવામાં આવશે તેમજ ઓનલાઈન અરજીમાં ખોટી વિગતો રજૂ કરનાર ઉમેદવારને ભરતીની આગળની કાર્યવાહી માટે ગેરલાયક એટલે કે not eligible ગણવામાં આવશે. અરજી કરતી વખતે ઉમેદવારે સબમિટ કરેલા માહિતીમાં પાછળથી કોઈપણ પ્રકારના સુધારાને ધ્યાનમાં લેવામાં આવશે નહીં. શારીરિક રીતે અશક્ત ઉમેદવારો એટલે કે દિવ્યાંગ કેન્ડિડેટ માટે સામાન્ય વહીવટ વિભાગના જે પરિપત્રના આધીન જે સિવિલ સર્જન પાસેથી જે મેળવેલું પ્રમાણપત્ર તેમજ ઉપલી વયમર્યાદામાં 10 વર્ષની છૂટછાટ તેમજ મહિલા ઉમેદવારોને 5 વર્ષની વિશેષ છૂટછાટ 45 વર્ષની વયમર્યાદામાં મળવાપાત્ર થશે. વિગતવાર અહીંયા જે વર્ક આસિસ્ટન્ટની સિવિલની જગ્યા માટે દિવ્યાંગ ઉમેદવારો માટેની અહીંયા જે પ્રકારની વાત કરવામાં આવી છે મિત્રો, તેમાં તમે જોઈ શકો છો અંધત્વ તેમજ ઓછી દ્રષ્ટિ માટે, બધિર અને ઓછું સાંભળનાર માટે.
તેમજ મગજનો લકવો સહિતની હલનચલનની દિવ્યાંગતા વગેરે અહીંયા માહિતી આપવામાં આવી છે. શારીરિક અશક્તતા ધરાવતા ઉમેદવારોએ ઓનલાઈન ફોર્મમાં પર્સનલ ડિટેલમાં અશક્તતાની ટકાવારી ખાસ દર્શાવવાની રહેશે મિત્રો. તેમજ તમે જોઈ શકો છો, ફિલ્ડની કામગીરી હોવાથી શારીરિક અશક્તતાના પ્રકારને ધ્યાનમાં લેવામાં આવશે. શારીરિક અશક્ત ઉમેદવારોને નિમણૂક આપતા પહેલાં કમિટી દ્વારા પ્રોફિશિયન્સી ટેસ્ટ લેવામાં આવશે. શારીરિક તેમજ અશક્ત તેમજ માજી સૈનિક માટે અનામત જગ્યાઓ પર જે ઉમેદવાર પસંદગી પામશે તેઓ પોતે જે કેટેગરીના બિન અનામત, આર્થિક રીતે નબળા, સામાજિક રીતે શૈક્ષણિક પછાત વર્ગ, એસઈબીસી, એસસી, એસટી ઉમેદવાર હશે તે કેટેગરીના ગણવામાં આવશે તેમજ તે કેટેગરીની જગ્યા સમાવવામાં આવશે. દિવ્યાંગતા એટલે કે શારીરિક અશક્તતા 40% કે તેથી વધુ હોય તેમને જ શારીરિક અશક્તતાનો લાભ મળવાપાત્ર થશે. માજી સૈનિક માટેની પણ માહિતી આપવામાં આવી છે મિત્રો. ઓછામાં ઓછા 6 માસની સેવા કરી હોય તેમજ માજી તરીકે સૈનિક તરીકેનું સક્ષમ અધિકારીનું ઓળખ કાર્ડ, ડિસ્ચાર્જ બુક ધરાવતા હોય તેમને ઉપલી વયમર્યાદા તેઓએ બજાવેલ ફરજનો સમયગાળો ઉપરાંત 3 વર્ષની છૂટછાટ મળશે. માજી સૈનિકમાં તેઓ જળ, વાયુ અને ભૂમિની આર્મી ફોર્સિસમાં ઓછામાં ઓછા 6 માસની સેવા કરી હોય તેના માટે લાગુ પડશે. ઉમેદવારોની આવેલી અરજીની સંખ્યાને ધ્યાને લઈ નિમણૂક અધિકારી દ્વારા ઉમેદવારોના મેરિટ ક્રમાંક નિયત કરવા અંગેની ઉચિત કાર્યપ્રણાલી અનુસરીને પસંદગી કરવામાં આવશે. આ જાહેરાત કોઈપણ કારણોસર રદ કરવાની, ફેરફાર કરવાની આવશ્યકતા ઊભી થશે તો તે અન્વયે આખરી નિર્ણય કમિશનર શ્રી રાજકોટ મહાનગરપાલિકાનો સંપૂર્ણ હક અબાધિત રહેશે. કોમ્પ્યુટર વિષયની લાયકાતની વાત કરીએ તો ગુજરાત મુલકી સેવા વર્ગીકરણ અને ભરતીના સામાન્ય નિયમો 1967ના અનુસંધાને અહીંયા કોમ્પ્યુટર એપ્લિકેશનનું મૂળભૂત જ્ઞાન ધરાવતા હોવાનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. તેમજ તમે જોઈ શકો છો, અભ્યાસક્રમને લગતા કોમ્પ્યુટરના બેઝિક નોલેજ તરીકે જાહેર કરેલ છે, જે સામાન્ય વહીવટ વિભાગનો જે પરિપત્ર છે, ઠરાવ છે તેના અનુસંધાને. તેમજ ઉમેદવાર ગુજરાતી, હિન્દીનું પર્યાપ્ત જ્ઞાન ધરાવતા હોવા જોઈએ મિત્રો. નાગરિકત્વની વાત કરીએ મિત્રો, તો તમે જોઈ શકો છો અહીંયા આપેલી જે નોંધ છે મિત્રો, તેના અનુસંધાને ભારતીય નાગરિકત્વ તેમજ જે બીજી માહિતી આપવામાં આવી છે તમે વાંચી શકો છો વિગતવાર. ઓનલાઈન અરજી વિશેની માહિતી જોઈએ મિત્રો, તો ઓનલાઈન અરજી ફોર્મમાં ભરેલી વિગતો સમગ્ર ભરતી પ્રક્રિયા માટે આખરી ગણવામાં આવશે. તેમજ તેના પુરાવા રાજકોટ મહાનગરપાલિકા માંગે ત્યારે અસલમાં પ્રમાણિત નકલો સહિત રજૂ કરવાના રહેશે. ચકાસણી દરમિયાન ઓનલાઈન અરજી ફોર્મમાં ભરેલ વિગતો તથા પુરાવામાં ફેરફાર, તફાવત જણાશે તો ઉમેદવારી રદ ગણાશે મિત્રો. ફીની વાત આપણે આગળ કરી છે મિત્રો, તે પ્રમાણે ઓનલાઈન અરજી કરવાની વખતે તેમાં ઓનલાઈન નેટ બેન્કિંગથી જ ફી સ્વીકારવામાં આવશે. તેમજ અરજી કર્યા બાદ ઉમેદવારે પોતાનો અરજી નંબર તેમજ ટ્રાન્ઝેક્શન આઈડી સાચવીને રાખવાનું રહેશે. અરજી ફી ભર્યા બાદ રિફંડ કરવામાં આવશે નહીં, તેમજ ફી ભર્યા વગરની અરજી છે તે રદ કરવામાં આવશે મિત્રો. ખાસ તમે જોઈ શકો છો, ફી ન ભરનારને કોઈપણ પ્રકારની લેખિત પરીક્ષા, સ્ક્રીનિંગ ટેસ્ટ, મૌખિક ઇન્ટરવ્યૂ માટે જે કાર્યપદ્ધતિ નિયત કરવામાં આવશે તેમજ બેસવા દેવામાં આવશે નહીં. ઓનલાઈન અરજી ફોર્મમાં જે પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ અપલોડ કરેલો હોય તે ફોટોગ્રાફની કોપી વધારે પાસે રાખવાની રહેશે, જે તે વખતે લેખિત પરીક્ષા, ઇન્ટરવ્યૂ વખતે તે રજૂ કરવાનો રહેશે. કોઈપણ ઉમેદવાર એક જગ્યા માટે એક કરતાં વધુ અરજી કરશે તો અરજીઓ રદ કરવા અંગે નિર્ણય કરવાની સત્તા રાજકોટ મહાનગરપાલિકાની રહેશે. ઉંમર લાયકાત તેમજ અનુભવ ઓનલાઈન અરજી સ્વીકારવાની છેલ્લી તારીખના રોજ ગણવામાં આવશે. તેમજ માર્કશીટ, ડિગ્રી સર્ટિફિકેટના ગ્રેડ દર્શાવેલ હોય તો તેનું સમકક્ષ ટકા માન્ય યુનિવર્સિટીનું કન્વર્ઝન કોષ્ટક રજૂ કરવાનું રહેશે.
જાહેરાતમાં માંગ્યા મુજબની શૈક્ષણિક લાયકાત, ડિગ્રી મેળવ્યા બાદનો અનુભવ જ માન્ય ગણવામાં આવશે. તે પહેલાંનો અનુભવ કોઈપણ સંજોગોમાં માન્ય રહેશે નહીં. અસલ પ્રમાણપત્રોની ચકાસણી સમયે ઉમેદવારે અરજીમાં જે અનુભવ દર્શાવેલો હોય તેના સમર્થનમાં અનુભવનો સમયગાળો, દિવસ, માસ, વર્ષ તેમજ બજાવેલ ફરજોનો જે પ્રકાર, મેળવેલ અનુભવની વિગતો, માન્ય સંસ્થાની ઇનવર્ડ આઉટવર્ડ નંબર તેમજ તારીખ સાથેનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. માત્ર ઓફર લેટર, એપોઇન્ટમેન્ટ લેટરના આધારે અનુભવ માન્ય ગણાશે નહીં મિત્રો, તમે જોઈ શકો છો. તેમજ મિત્રો, રાજકોટ મહાનગરપાલિકામાં ફરજ બજાવતા કર્મચારી અસલ પ્રમાણપત્રોની ચકાસણી સમયે છેલ્લા માસની પગાર સ્લીપ રજૂ કરવાની રહેશે. તેમજ આ ઉપરાંત જો એક કરતાં વધુ હોદ્દા પર ફરજ બજાવેલ હોય તો પ્રમોશન કે સિલેક્શનના હુકમની નકલ પણ અવશ્યપણે જોડવાની રહેશે. અહીંયા વિવિધ સર્ટિફિકેટ માટેની વાત કરી છે, તો મિત્રો, ઈડબ્લ્યુએસ તેમજ એસસી, એસટી, એસઈબીસીનું જે પ્રમાણપત્ર છે, નિયત નમૂનામાં સરકારશ્રી દ્વારા અધિકારી, જે સક્ષમ અધિકારી દ્વારા આપવામાં આવેલ હોય તેવું પ્રમાણપત્ર જે રજૂ કરવાનું રહેશે. તેમજ નિયત વય વર્ષ છે મિત્રો, તેના અંતર્ગત જે પ્રમાણિત પ્રમાણપત્ર જોશે. એસસી, એસટી તેમજ એસઈબીસી, આર્થિક રીતે નબળા વર્ગ છે, ઈડબ્લ્યુએસ, તેના માટે 5 વર્ષની છૂટછાટ મિત્રો અહીંયા આપવામાં આવેલી છે, તમે જોઈ શકો છો. ગુજરાત રાજ્ય સિવાયના અન્ય રાજ્ય માટે ઇસ્યુ કરેલ ઉપરોક્ત જાતિના સર્ટિફિકેટના આધારે અનામતનો કોઈ પણ લાભ મળશે નહીં. ફક્ત ગુજરાતના વતની હોય તેવા અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, એસઈબીસી, ઈડબ્લ્યુએસ માટે જ ઉપલી વયમર્યાદામાં લાભની છૂટછાટ મળવાપાત્ર થશે. મૂળ ગુજરાતના અનામત જાતિના ઉમેદવારે અનામત જગ્યા પર કે બિન અનામત જગ્યા પર અરજી કરવાની છે કે કેમ તે ઓનલાઈન અરજી ફોર્મમાં સ્પષ્ટ જણાવવાનું રહેશે. મૂળ ગુજરાતના અનામત જાતિના ઉમેદવારો બિન અનામત જગ્યા પર અરજી કરી શકશે તેમજ બિન અનામતના જે લાભો છે, ધારાધોરણ મળવાપાત્ર થશે. વયમર્યાદાની વાત આપણે આગળ કરી છે મિત્રો. તેમજ ઉમેદવારે ઓનલાઈન અરજીમાં જે કેટેગરી, જાતિ દર્શાવેલી હશે તે પાછળથી બદલવાની રજૂઆત ગ્રાહ્ય રાખવામાં આવશે નહીં. એસઈબીસી માટેનું જે પ્રમાણપત્ર છે મિત્રો, તે ખાસ જે જાતિ પ્રમાણપત્રો ઉપરાંત ઉન્નત વર્ગમાં સમાવેશ ન થતો હોવાનું સામાજિક ન્યાય અને અધિકાર વિભાગના ઠરાવથી નિયત થયેલું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે, જેની તારીખ, વર્ષ તે ખાસ તમારે ધ્યાનમાં રાખવાનું રહેશે મિત્રો, ઇસ્યુ તારીખ છે તે. પરિણીત મહિલા ઉમેદવારે આવું પ્રમાણપત્ર તેણીના માતા પિતાની આવકના આધારે જ રજૂ કરવાનું રહેશે. જો આવા ઉમેદવારે તેમના પતિની આવકના આધારે પ્રમાણપત્ર રજૂ કરેલ હશે તો તેઓને અનામતનો લાભ મળવાપાત્ર થશે નહીં. જો કોઈ ઉમેદવારે નિયત સમય મર્યાદા દરમિયાન ઇસ્યુ થયેલ નિયત નમૂનાનું પ્રમાણપત્ર રજૂ કરેલ નહીં હોય તો અરજી છે તે અમાન્ય ગણાશે. ઈડબ્લ્યુએસ માટેની પણ અહીંયા માહિતી આપવામાં આવી છે, તમે ખાસ જોઈ શકો છો મિત્રો. પ્રમાણપત્ર નંબર તેમજ ઇસ્યુ થયેલું જે તારીખ ખાસ. ઉમેદવારે ઓનલાઈન અરજી ફોર્મમાં યોગ્ય સ્થાને પોતાનો મોબાઈલ નંબર પણ અનિવાર્ય લખવાનો રહેશે. તેમજ ભવિષ્યમાં ભરતી અંગેનું માહિતી આપવા માટે ખાસ આ મોબાઈલ નંબર છે ઉપયોગી રહેશે મિત્રો. સદરહુ જગ્યાની ભરતી પ્રક્રિયા અંગે ઉમેદવારની કોઈપણ પ્રકારની લેખિત પત્ર વ્યવહાર કરવામાં આવશે નહીં, જેની ખાસ નોંધ લેશો. વધુ વિગતો તેમજ ભરતી પ્રક્રિયાની સમગ્ર અપડેટ છે મિત્રો, તે http://www.rmc.government.inની જે વેબસાઇટ છે તેના પર રેગ્યુલરલી ચેક કરવા માટે જણાવવામાં આવવાનું આવે છે મિત્રો. ઉમેદવારોએ લેખિત પરીક્ષા, ઇન્ટરવ્યૂ માટે સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે. તેમજ સમગ્ર પ્રક્રિયાનો જે અધિકારો નિર્ણય છે મિત્રો, તે મ્યુનિસિપલ કમિશનરશ્રી, રાજકોટ મહાનગરપાલિકાની સ્ટાફ સિલેક્શન કમિટી અંતર્ગત રહેશે. પસંદગી પામેલ ઉમેદવારની નિમણૂક સત્તાધિકારી ઠેરવે તે શરતોને આધીન રહેશે. તેમજ ઓનલાઈન અરજીમાં કોઈપણ વિગતો ખોટી હશે મિત્રો, તો જે તે પ્રક્રિયા કોઈ ખોટી માલુમ પડશે તો તે રદ ગણવામાં આવશે મિત્રો, તમે જોઈ શકો છો.
વધુ વિગતવાર માહિતી અહીંયા આપવામાં આવેલી છે, તમે જોઈ શકો છો મિત્રો. જાહેર ખબરમાં આવેલી અરજીઓની સંખ્યાને ધ્યાને લઈ તમામ ઉમેદવારોને આગળની ભરતી પ્રક્રિયા વિચારણામાં લેવા માટે મેરિટના આધારે શોર્ટલિસ્ટ કરી આગળની ભરતી પ્રક્રિયા માટે લેખિત પરીક્ષા, પ્રેક્ટિકલ ટેસ્ટ, ઓનલાઈન પરીક્ષા માટે વિચારણા જે મ્યુનિસિપલ કમિશનરનો રહેશે. તેમજ જાહેર ખબરમાં આવેલી અરજીઓની સંખ્યાને ધ્યાને લઈ આગળની ભરતી પ્રક્રિયા માટે ઉમેદવારોને માન્ય ગણવા અંગે નીતિ કરવા માટે મ્યુનિસિપલ કમિશનરનો નિર્ણય આખરી ગણાશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, આજે વિવિધ શરતો છે તે વાંચી અને ત્યારબાદ તમારે અરજી ફોર્મ છે તે ઓનલાઈન ભરવાનું રહેશે મિત્રો. જે 14 જગ્યા માટે અહીંયા રાજકોટ મહાનગરપાલિકામાં વિવિધ જે જગ્યા છે તેના અંતર્ગત ભરતી જાહેરાત આવેલી છે. તારીખ મિત્રો ખાસ નોંધી લેશો, 26 જુલાઈ 2024થી 9 ઓગસ્ટ 2024 સુધી તમે ઓનલાઈન અરજી કરવાની રહેશે તેમજ ફી ભરવાની રહેશે મિત્રો જગ્યા માટે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.